બોલીએ શ્રી Har Gangeshwar mahadev કી, સાંકળ શ્રી માત કી, સનાતન ધર્મ કી, સબ સંતન કી, અપને અપને સદગુરુદેવ કી. શ્રી શિવ મહાપુરાણ કથા મહારુદ્ર યજ્ઞ અને પરમ શ્રદ્ધેય ગુરુવર શ્રી મહંત હરદેવપુરીજી મહારાજના જીવિત ભંડારા મહોત્સવે આજ છેલ્લો દિવસ અને ભંડારા મહોત્સવ. કમલપુરીજી મહારાજ જે ભારતમાં નહીં વિદેશોમાં ફરી ફરીને ધર્મ પ્રચાર કરે છે, એમની મહિનામાં એક બે ટૂર હોય છે. ઓસ્ટ્રેલિયા હોય, કેનેડા હોય, અમેરિકા હોય, યુકે હોય, ન્યૂઝીલેન્ડ હોય, સતત નિરંતર દેશ વિદેશનો પ્રવાસ કરીને નિરંતર પોતે ધર્મ પ્રચાર કરે છે. એવા પૂજ્ય સ્વામી શ્રી કમલપુરીજી મહારાજ મારા નાના ગુરુભાઈ છે, એટલે વધારે હું માન નથી આપતો. દિલ્હીથી, હરિદ્વારથી, મુંબઈથી, રાજસ્થાનથી, સૌરાષ્ટ્રથી, કચ્છથી, મધ્ય ગુજરાતથી, ઉત્તર ગુજરાતથી, વિવિધ ક્ષેત્રોથી બહોળી સંખ્યામાં અહીંયા સંતો પધાર્યા છે. એમનું ખૂબ ખૂબ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. એ તો આપણે છેલ્લો દિવસ હતો. આનંદની વાત એ હતી કે કથા ચાલતી તો આ ડાબે ભાગમાં, અહીંયા જમણે ભાગમાં સંતોની બેઠક હતી, સોફા રાખેલા હતા. કરીબન લમસમ સાઠ થી સિત્તેર અથવા સો મહંતો દરરોજ અહીંયા એમના આગમન થતો હતો. સંપૂર્ણ બાડમેર માલાણી મંડળ, જેમાં જેસલમેર બાડમેર બે જિલ્લા આવે છે, જાલોર મંડળ, સાચોર મંડળ, બનાસકાંઠા મઠ મંડળ, આબુરાજ મંડળ, મહેસાણા મંડળ તો આજે આપણે સાથે છે, સૌરાષ્ટ્રથી સંતો, સાબરકાંઠા મંડળ, વિવિધ ક્ષેત્રોથી અમારે અખાડેથી પણ સંતો પધાર્યા. ખૂબ જ બહોળી સંખ્યામાં સંતોની પધરામણી થઈ અને કથાકારને કહેવું પડે કે મારા જીવનમાં એટલા સંતો મેં કથામાં પહેલી વાર જોયા છે. મેં એમ કીધું કે આ આયોજન સંતોનું છે અને વ્યક્તિને પોતાની સમાજથી વધારે પ્રિય કોઈ લાગતો નથી. અમારો સંત સમાજ છે તો અમારે એના માટે સંતો વધુમાં વધુ સંખ્યામાં પધારે એ અમને આનંદ થાય છે. એના માટે ગમે એટલો ખર્ચો થાય, એના કોઈ આપણે આંકડો બતાવવો નથી, એ અતિશયોક્તિ થશે. પણ અમે સંતોને માટે, હું ને બાપજી એટલે મારા ગુરુ મહારાજ અને હું બંનેની ઉદેર ઉદાર ભાવના છે કે સંતો જેટલી સંખ્યામાં આવશે એટલે ચાલશે, એના માટે કોઈ આમંત્રણ હોય અથવા ન હોય. આજ હમણાં પણ કહું છું, કોઈ સંત સ્થાનધારી છે, આમંત્રણ નથી તો પણ તોય પણ એને એનું સન્માન આમંત્રિત સંત જેવું જ થશે. એટલે સંતોને માટે હંમેશા અમારા દરવાજા ખુલ્લા છે. આપણે ખબર હતી આ જ જગ્યા, આ જ સ્થાન છે. બે હજાર એકવીસમાં સહસ્ત્રચંડી યજ્ઞ ત્રણ દિવસ ચાલ્યો.
ત્યારે આવેલી આવી સભા હું સ્વાગત પ્રવચનમાં ઊભો થયો. મેં સંતો પાસે પ્રાર્થના કરી કે મારે બીજો કંઈ જોતો નથી, તમે આશીર્વાદ આલો કે અવારનવાર એવા કાર્યક્રમ ચાલતા જ રહે અને આપ સંતો અહીંયા સંતોની પધરામણી થાય. કાર્યક્રમ કરવાથી કોઈ બચત થાય છે એ મારો અનુભવ નથી. મારો તો કોઈ પણ કાર્યક્રમમાં બચતા નથી. જે કોઈ મારા પાસે હોય તો ખર્ચાય છે, પણ ખર્ચાય કેના માટે? શુભ કાર્ય માટે ખર્ચાય છે. આ લક્ષ્મીનો શુભ લક્ષ્મી છે તો સંતોની સેવામાં જાય છે અને જન જનાર્દન જે પરમાત્મા જેની અંદર વાસ કરે છે એવો જન જનાર્દન અહીંયા પ્રસાદ લે છે, એમાં લક્ષ્મીનો વ્યય થાય છે. તો એનો મતલબ એ છે કે આ લક્ષ્મી શુદ્ધ છે તો જ સારા રસ્તે જાય છે. તો બધું નહીં કહેતા, ઘણા અહીંયા સંતો સારા કથાકાર સંતો છે, સારા પ્રવક્તા સંતો છે. તો અહીંયા જેટલા પણ સંત મહાપુરુષો પધાર્યા છે, અન્ય ભક્ત લોકો પણ દૂર દરાજ ક્ષેત્રથી પધાર્યા છે. ઠેઠ અમારા રાજસ્થાનથી ઘણા ભક્તો અહીંયા પધારેલા છે, ઘણા નીકળી પણ ગયા છે. ઠેઠ દક્ષિણ ભારતથી, હમણે ઠેઠ હિમાચલથી ભક્તો અહીંયા જશે, હિમાચલથી સોલનથી ગાડી બે ભરાઈને આવી છે. સોલનથી નાથજી મહારાજ, सोलन से दो गाड़ी भर के यहाँ आइए। हमारे गुरु भाई गांधा वाले राजेंद्रपुरी जी महाराज वहाँ के महंत हैं। तो सोलन हिमाचल प्रदेश से पूरी दो गाड़ी भरा के रात को आई। अभी यहीं पे होंगे कहीं, मुझे पता नहीं कहाँ बैठे हैं। गुरु भाई जाऊंगा, राजेंद्र जी कहाँ है? हाँ ये खड़े। ઠેઠ સોલનથી ભક્ત લોકો પણ અહીંયા આવ્યા છે હિમાચલ પ્રદેશથી. તો બધા જ ભક્તોને એવો નહીં કે સંતોને અમે સ્વાગત કરી છે, જેટલા પણ ભક્ત સમુદાય છે દૂર દૂરથી અહીંયા પધારે છે, બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમારી સેવા ઓછી થઈ હોય તો ખબર નથી, વધારે થઈ તો તમને ખબર છે, પણ અમારા મનમાં સંતોને પ્રતિ અને ભક્તોને પ્રતિ કાયમના માટે પ્રેમ છે. અને હું એવું ઈચ્છું છું કે વધુમાં વધુ લોકોને સુવિધા મળે, વધુમાં વધુ લોકો અહીંયા સંતોષ પામીને જાય એવી મારી સદા ભાવના રહે છે. એટલે ક્યાં ત્રુટિ રહી તો હું ક્ષમા પ્રાર્થી છું. આપણે કોઈ ઈશ્વર નથી, આપણે કોઈ ભગવાન નથી કે આપણે જેટલું ધારીએ એટલું બધું થાય. મને ખબર છે કાર્યક્રમમાં ઘણી ત્રુટિઓ રહી છે, મને પણ શિકાયતો મળતી હતી, એટલે ત્રુટિ થાય છે. જે કરે એનો કાચડો થાય, દેશી ભાષામાં કહીએ જે કરે એનો કાચડો થાય, ન કરે એનું શું થાય? તો ત્રુટિ તો રહી જશે. છતાં પણ મારા મનમાં તમારા પ્રતિ, ભક્તોને પ્રતિ, સંતોને પ્રતિ ખૂબ પ્રેમ છે, ભાવ છે. આપ એવો ને એવો સ્નેહ સ્નેહ મારે પર બનાવી રાખજો અને ભવિષ્યમાં એવા નવા અવારનવાર કાર્યક્રમ થતા રહે અને આપની સેવા થતી રહે એવો આશીર્વાદ પાછો પણ આપજો. અસ્તુ. બોલીએ શ્રી સદગુરુદેવ કી, શ્રી Har Gangeshwar Mahadev કી.
પૂજ્ય બાપુને આ ધીંગી ધરતી એટલે કે હાથીદરામાં આગમન થાય અને સદાય અહીંયા વર્ષે એકાદ વર્ષે આપણને આવું અનેરું આયોજન જોવા મળે.